હજારોની જનમેદની, રેલીમાં હજારો સમર્થકો, વાહનોની લાગેલી લાઈન. આ દ્રશ્ય છે રાજકોટના, આ દ્રશ્ય છે એ પરશોત્તમ રૂપાલાની રેલીના, જે હાલ ગુજરાતના રાજકારણમાં ચર્ચામાં છે. પરશોત્તમ રૂપાલાએ હજારો સમર્થકો સાથે ભવ્ય રેલી કાઢી. જોરશોરથી કાઢેલી રેલીમાં રૂપાલા ખુલ્લી જીપમાં સવાર થયા. રેલી બાદ એક સભા સંબોધી અને રાજકોટ લોકસભા બેઠક પર ઉમેદવારી નોંધાવી. એક તરફ રાજપૂત સમાજ જે રૂપાલાનો વિરોધ કરી રહ્યો હતો અને આ વિરોધના વંટોળ વચ્ચે રૂપાલા ચૂંટણી મેદાને ઉતરી ચૂક્યા છે.
રાજકોટ શહેર અને જિલ્લાના પાર્ટીના આગેવાનોએ બનાવેલી યોજના પ્રમાણે મેં અત્યારે નામાંકન પત્ર ભરી દીધું છે.
ઉમેદવારી નોંધાવવા પૂર્વે પરશોત્તમ રૂપાલાએ વિશાળ રેલી કાઢી હતી. આ રેલીમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, ઉદય કાનગડ અને કુંવરજી બાવળિયા જેવા નેતાઓ પણ નજરે પડ્યા. ભવ્ય રેલી બાદ પરશોત્તમ રૂપાલાએ એક સભા સંબોધી અને કહ્યું કે આ દેશના અને રાષ્ટ્રના હિત માટે ક્ષત્રિયોના સાથની જરૂર છે.
અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી, ભારત માતા કી.
ન માત્ર પરશોત્તમ રૂપાલા પણ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ તેમના સૂરમાં સૂર પરોવ્યા અને કહ્યું કે રૂપાલાએ ક્ષત્રિય સમાજનો સાથ માંગ્યો છે. એટલું જ નહીં, ધારાસભ્ય ઉદય કાનગડે પણ ક્ષત્રિય સમાજને સાથ સહકાર આપવા અપીલ કરી હતી.
રૂપાલા સાહેબે પણ આજે પોતાના ભાષણમાં ક્ષત્રિય સમાજને અપીલ કરી છે કે ક્ષત્રિય સમાજ પૂરો સાથ અને સહકાર આપશે, રાષ્ટ્રના હિતમાં તેઓ મદદ કરશે તેવી એમને અપીલ પણ કરી છે અને ક્ષત્રિય સમાજ માટે એમને વિનંતી પણ કરી છે. મારું માનવું છે કે સંવાદ ચાલવો જ જોઈએ, સાથે બેસવાથી ઉકેલ નીકળતો હોય છે.
આપણા સમાજની અંદર ખૂબ એમના અનેક બલિદાનો છે. આ દેશ માટે ત્યાગ, તપસ્યા અને બલિદાન આપનારો ક્ષત્રિય સમાજ છે. બહુ નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે તમે કમસે કમ નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બને આ રાષ્ટ્રના કલ્યાણ માટે, આ દેશના કલ્યાણ માટે, કારણ કે એ ખૂબ અત્યારે જરૂરી છે, આ દેશને જરૂરિયાત છે. ત્યારે સમાજને પણ હું વિનંતી કરું છું.
હાલ તો રાજકોટ લોકસભા બેઠક પર રાજપૂત સમાજના વિરોધ વચ્ચે રૂપાલા ટસના મસ ન થયા અને ચૂંટણી લડવા માટે મેદાને ઉતરી ચૂક્યા છે. રૂપાલા લોકોને 100% મતદાન કરવાની અપીલ પણ કરી ચૂક્યા છે. અને રહી વાત રાજપૂતોની નારાજગીની, તો રૂપાલાએ ફરી એકવાર રાજપૂતોના સાથની જરૂર હોવાની જાહેર મંચથી અપીલ પણ કરી છે. ત્યારે હવે રાજકોટ લોકસભા બેઠક મહાભારતનું યુદ્ધ મેદાન બને છે કે નહીં એ જોવું રહ્યું. દીપક સોલંકી સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.